જંત્રીના દરમાં સૂચિત વધારાને મહેસાણા અને બનાસકાંઠા જિલ્લાના ખેડૂતોએ આવકાર્યો અને બિલ્ડરોના દબાણમાં આવી જંત્રીના દર ન ઘટાડવા સરકાર સમક્ષ રજૂઆત પણ કરી. જંત્રીમાં વધારાથી ખેડૂતોને નુકસાન થઈ શકે છે તેવા બિલ્ડરોના દાવાની પણ પોલ ખોલી. મહેસાણા જિલ્લાના ખેડૂતોએ કલેક્ટરને આભારપત્ર સોંપ્યો. આ સાથે નવી જંત્રીના દરનો લાભ મળે તે માટે એપ્રિલથી જ ખેડૂતોની જમીન સંપાદિત કરવા માટેની રજૂઆત કરી. આ તરફ પાટણના ખેડૂતોએ આવેદનપત્ર આપ્યું અને જંત્રીના દરમાં સૂચિત વધારાનું અમલીકરણ કરવા માટેની માંગ કરી છે. મહેસાણા અને પાટણ બંને જગ્યાએ ખેડૂતોએ જે પ્રકારે હાલ સમર્થન આપ્યું છે અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. મહેસાણા કલેક્ટરને આભાર પત્ર સોંપવામાં આવ્યો છે અને જે જંત્રીના દર છે તેને યથાવત રાખવા માટેની પણ માંગ કરી છે.
અને બીજો મોટો મોટો માર પડશે એ ખેડૂતને પડશે કે જે પ્રીમિયમ ભરવું પડે અને એના માટેની એને રકમ ઊભી કરવી પડે, અને પ્રીમિયમ આટલું બધું વધી ગયું તો પ્રીમિયમ જમીનની કિંમત કરતાં વધી જશે તો કોઈ પૈસા ભરશે નહીં અને જમીનમાં કોઈ નિવેશ થશે નહીં. સૌથી મોટા નુકસાન ખેડૂતને, જમીન ધારકને અને મકાન ખરીદનારને છે.
સરકારે જંત્રી વધારી છે, અમે સીએમ સાહેબના આભારી છીએ, પરંતુ જે બિલ્ડર લોબી આ જંત્રી ઘટાડવાની વાત કરે છે એ જંત્રી ન ઘટવી જોઈએ. અમારી જંત્રી હજુ પણ બહુ નહીવત છે.